rajkotમાં રેન્જ રોવર માલિકનો અનોખો વિરોધ. rajkotમાં એક મોંઘી દાટ રેન્જ રોવર કારના માલિકે સર્વિસ ન મળતા અનોખી રીતે વિરોધ કર્યો. કારમાં વારંવાર આવતા કંપની ફોલ્ટ અને સર્વિસ સેન્ટરની ઉદાસીનતાની સામે કાર ચાલક બળદ બાંધીને સીધા શોરૂમ ઉપર પહોંચી ગયો હતો. 1.5 વર્ષ પહેલા માલિકે 2 કરોડ 30 લાખની કિંમતની આ કાર ખરીદી હતી અને તેમ છતાં કારમાં અનેક ટેકનિકલ ફોલ્ટ હોવાનું કાર માલિક દ્વારા જણાવાયું હતું. અનેક વખત ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી કે યોગ્ય સર્વિસ ન મળતા અંતે આ અનોખો વિરોધ નોંધાવ્યો. કાર માલિકે કંપની પાસેથી કારમાં રહેલા ફોલ્ટ અંગે લેખિત બાહેંધરી આપવાની માંગ કરી હતી. અનેકવિધ રજૂઆતો છતાં પણ પ્રશ્નોનું સમાધાન ન થતા હોવાનો પણ આક્ષેપ કર્યો છે.
આ ગાડીમાં ફૂટ સ્ટેપનો પ્રોબ્લેમ છે, આમનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. ગાડી રિપીટ રિપીટ એક જ પ્રોબ્લેમ આવ્યા છતાં આમનાથી એક વસ્તુનો પ્રોબ્લેમ થતો નથી અને વારંવાર એક જ વસ્તુ કીધા રાખે છે કે તમે ગાડી સર્વિસમાં મૂકી દો, અમે રિપેર કરી દઈએ. વિરોધ કરીએ એટલે પોલીસ બોલાવે, આ જ વસ્તુ થાય છે. વિરોધે માણસ ગાડી લીધી, તમે પૈસા નાખ્યા, પૈસા નાખવા છતાં જો તમે વિરોધ ન કરી શકતા હોય તો પછી શું કામનું? મોડેલ છે રેન્જ રોવર સ્પોર્ટ, 2 કરોડ 10 લાખ રૂપિયાની ગાડી છે, બરોબર? 2 કરોડ 10 લાખ રૂપિયા દેવા છતાંય તો જો આવી રીતે કસ્ટમરને હેરાન થવું પડે તો આ વ્યાજબી વાત નથી.
ગ્રાહકના લઈને પ્રોબ્લેમ જે કહે છે સર, દોઢ મહિના પહેલાંથી એની ગાડી વર્કશોપમાં આવી છે. અમને એમને બધી રીતે બધું સપોર્ટ કર્યા છે. હવે એમના ગાડીમાં જે જે વસ્તુ એમના લિસ્ટ આપી દીધા છે, એમને 10 વાર મેલ કર્યા છે કે તમે અમને પરમિશન આપો, પણ એમના જે ઓનર છે અબલભાઈ જલ્લુ, એ અમને પરમિશન આપતા નથી અને અમને એમ કહે છે કે ભાઈ, તમે લખિતમાં આપો કે ફ્યુચરમાં આ પ્રશ્ન થાય નહીં. તો એ ફ્યુચરના તો કોઈ પણ કોઈની વસ્તુની ગેરંટી નહીં આપી શકે, પણ એમની ગાડી વોરંટીમાં છે. એના વોરંટી પછી બી અમને એમને ખાતરી આપી છે કે તમારા આ પ્રશ્ન કોઈ બી દિવસ થાય, નો ચાર્જમાં અમે એમને આ કામ કરી આપશું સર.